ચાલો ખેડૂત મિત્રો, આજે તમને સરસ મજાની નવી ઓરણી તમારા માટે લઈને આવ્યો છું ને તમને બતાવવા માંગુ છું. બહુ જબરજસ્ત વસ્તુ છે આ, કારણ કે આ એક વસ્તુમાં કેટલા બધા કામ થઈ શકે એમ છે. કેટલા બધા કામ એટલે કે ઉનાળુ વાવેતર, માની લ્યો કે અટાણે તલ, મગ, નવ વારની મગફળી, ત્યારબાદ ઘણું બધું અત્યારે આમાં વાવી શકો છો, છાટણી જીરું, છાટણી તલ. કારણ કે આમાં એક બીજી એવી વસ્તુ છે કે ડબલ હમાર, એટલે કે તમારે જે પણ વાવેતર કરો એ સરસ મજાનો ઉગાવો આવે અને તમારે જે પિયત આપવાની છે ને એ ખાસ અદ્ભુત મજા આવશે. ડબલ સમાર એટલે કે પાછળના તમે આ જોવો છો ડબલ સમાર, આ ડબલ સમાર આપણે આપ્યા છે આ ઓરણીમાં. કેમ કે એક છે કે નવ વારનું વાવેતર કરવા માટે આ પાછળ હમાર આપ્યો છે, એ પણ સ્પ્રિંગ સિસ્ટમ છે. ત્યારબાદ છાટણી આપેલી છે અને એ છાટણી કોઈ પણ આપણે ઉનાળુ તલ વાવશું તો એને અંજાવવા માટે પાછળ પણ નાનું એવું હમાર આપ્યું છે, એટલે કે ડબલ હમાર. એક હમારમાંથી કાંઈ તમારે કપચું આવ્યું કે ઢેફું આવ્યું, લીટો થયો તો પાછળ બીજું હમાર એને ક્લીન કરી આવશે અને બેયને તાકાત ઓછી કરવી પડશે અને બેયને બિયારણને જેમ વજન આપો તો ક્યાંક બિયારણ ઉચકાવી લેવાની શક્યતા રહે, પણ ડબલ હમારનો મોટો બધો આપને ફાયદો જોવા મળે છે. અને આ ઓરણી આપણી એજન્સીમાં અવેલેબલ છે. જેમ કે ગુજરાત તો શું, ગમે ત્યાં તમે આ વિડીયો જોવો છો, તમારે જો આ ઓરણી મગાવી હોય તો મારા કોન્ટેક નંબર ઉપર હું જે તમને ડિસ્પ્લે કરું છું એકવાર કોન્ટેક કરી લેજો, કારણ કે તમારા બજેટમાં અને આપણા કામમાં બેસ્ટ ઓરણી છે. તમને દરેક સેટિંગ સરળ પડે છે અને આમાં બધી વસ્તુ સરળ પડે છે. જેમ કે આ ઓરણી એક તો સ્ટીલમાં છે, પ્રીમિયમ મોડલ છે, હેવી છે, આમાં બધી સિસ્ટમ અવેલેબલ છે. અને પાછળ જો તમને બતાવી દઉં, પહેલાં તો આ ખાણીયું આપણે બોતેર ઇંચથી મોટો એટલે ઇઠોતેરનો ક્યારો કરવા માટે આપણી ગુજરાતની એરિયામાં આ સરળ ક્યારો થાય છે. આની લંબાઈ આ તે બધું વ્યવસ્થિત છે, આપણા માટે બેસ્ટ છે. અને આની વાત કરી હેવીની, તો દાઢાથી માંડીને બધું એકદમ વ્યવસ્થિત ને હેવી અને સ્ટીલના ખાના છે, જેથી કરીને સમય અનુસાર કટાવવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. અને જમ્પની વાત કરો તો આમાં કોઈ પણ વસ્તુ તમારે લગાડવી હોય તો તમે લગાડી શકો છો આરામથી. રાપ પણ લગાડવી હોય તો આ જ માં રાપ ફિટ કરી શકો છો. એટલે નિસંકોચ તમે કોઈ પણ વસ્તુ પાછળ સમાર છે એની જગ્યાએ તમારે રાપ ફિટ કરવી છે છાટણીમાં તો પણ થઈ શકશે. તો આ વસ્તુ પણ ચેન્જિંગ આવી જશે. એટલે આપણે ડબલ સમાર લીધા છે અને ડબલ સમારનું કામ એકદમ બેસ્ટ છે. હવે આમાં ક્યાં ક્યાં આપણે અત્યારના પાક વાવેતર કરી શકીએ આ એક જ ઓરણીમાં? મિત્રો, અત્યારે આ ઓરણીમાં આપણે મગનું વાવેતર થઈ શકે છે, ચાર અથવા નવ વાર, પાંચ વાર બાજરાનું વાવેતર થઈ શકે છે, નવ વારનું જુવારનું વાવેતર થઈ શકે છે, મકાઈનું વાવેતર થઈ શકે છે, ત્યારબાદ ઉનાળુ તલનું વાવેતર થઈ શકે છે. અને આ જ ઓરણી પછી ચોમાસે આપણે મગફળીનું વાવેતર કરી શકીએ, સોયાબીનનું વાવેતર કરી શકીએ, કારણ કે એમાં બમ્ફરને આગળનું નીક્યું છોડાવી અને એને ચોમાસાનો મહા આપણે આ ચોમાસામાં પણ આ ઓરણી આપણે ઉપયોગ કરી શકીએ. એટલે જે ખેડૂત મિત્રો ત્રીસ ચાલીસ પચાસ વીઘાના ખાતેદાર છે, જેને ઓરણીની જરૂરિયાત છે, વારંવાર નવું વાવેતર કરવું હોય તો આમાં નવ દાઢામાં તમારે જે તે વસ્તુ કરવી હોય એ તમારા માટે શક્ય બનશે ને સરળ બનશે.
એટલે આ ઓરણી હું તમારા માટે સ્પેશિયલ બનાવડાવ્યો છું, કેમ કે આ વસ્તુથી તમને બહુ ઉપયોગી બનવાની છે અને તમારા બજેટમાં થઈ જવાની વસ્તુ છે. સબસિડી માન્ય છે. અત્યારે તમે આ ઓરણી લઈ જાઓ, બિલ બાકી રાખી દો, વર્ષ દિવસની અંદર સબસિડી પાસ થાય તો તમે એનો પણ સરસ મજાનો લાભ ઉઠાવો અને તમારા બજેટમાં ને સારી વસ્તુ તમે મારી પાસે જો વસ્તુ ખરીદવા આવશો, કોન્ટેક કરશો તો તમને પહેલો બેનિફિટ એ મળશે કે તમે જ્યાં પણ આમાં અટકાવો કે તમને સેટિંગની ખબર નથી, ક્યાં રોટરની ખબર નથી, કયો પાક કેમ વાવવો, કેટલી ઊંડાઈએ વાવવો, તો હું તમને વિડીયો કોલ અથવા ફોનમાં સજેસ્ટ કરી કે આ રીતે તમે વાવેતર કરો, એટલે તમે નવી ઓરણી લઈ અને તરત જ તમે સારી રીતે વાવેતર ચોક્કસ રીતે કરી શકશો. તમારે અટવાશો નહીં. અને હું જે પણ વસ્તુની એજન્સી રાખું છું તો એના ચોક્કસ એક મોડલ આપણી પાસે અવેલેબલ હોય, હું તમને આના વિડીયો દ્વારા વિડીયો બનાવી અને હું તમને પીરસું કે કોઈ પણ વાવેતર કરવા માટે કેમ એના સેટિંગ કરવા, એટલે તમારે કાયમ માટે જે મારા ટચમાં છે એ લોકો ચિંતામુક્ત રહે. કેમ કે મારી પાસે આ ઓરણી છે, હું આ ઓરણીથી વાવેતર કરવા જાઉં, એનો વિડીયો બનાવું કે એમાં સેટિંગ કેમ કરવું, ક્યાં રોટર વાપરવા, ક્યાં અનુકૂળ રહેશે, એક ધારું સેટિંગ નથી રહેતું. તો એ મોટો પ્રશ્ન છે કે ઓરણીઓ તો ઘણી બધી આવતી હોય છે, પણ એના ખાનાની સેવાય હુતરાઈ અને રોટર ફિટિંગની એક મહત્વની વસ્તુ છે કે એને વ્યવસ્થિત રીતે જો સેટ કરતા આવડે, ફિટિંગ કરતા આવડે, કાયદેસર એના હુતરાઈ હોય તો તમારું બિયારણ વધઘટ ઓછું થાય છે. અને આની માપ સાઈઝ બધું તમને હું આગળના વિડીયોમાં સરળતાથી હું બતાવી જઈશ. જે આપણી khedut mitra ચેનલમાં વર્ષોથી આ બે ત્રણ વર્ષથી જે જોડાઈને રહ્યા છે એને તો ખબર છે, પણ તમે નવા છો તો આ ચેનલ સબસ્ક્રાઈબ રાખજો, કારણ કે ખેડૂતના દીકરા માટે આ ઉપયોગી વસ્તુ રહેશે. તમે ઓરણી લ્યો કે ન લ્યો, પણ ચેનલ સબસ્ક્રાઈબ હશે તો તમને નવા નવા વિડીયો, નવા ઓજાર, એન્ટિક ઓજાર, વધુ બધું ઘણું બધું જાણવા મળતું રહેશે અને સાચી માહિતી, સાચી ઇન્ફોર્મેશન આપણી યુટ્યુબ ચેનલમાં ખેડૂત મિત્રોમાં તમને મળતી રહેશે. હવે હું તમને વધુ માહિતી આ ઓરણી વિશે આપું, ખાસ વિડીયોમાં બન્યા રહેજો. ઓરણીને નીચે બેસાડી દઉં. પહેલા નંબરમાં ખેડૂત મિત્રો તમને કહી દઉં કે જે બમ્ફર ફિટિંગ કરવાની જે વસ્તુ છે એ પણ એક અદ્ભુત છે, સારી છે. બમ્ફર ફિટિંગ કરવામાં, સેટિંગ કરવામાં ખેડૂતોને સરળ પડે છે. જેક સિસ્ટમ છે, અહીંયા પણ તમારે જે પણ આગળ પાછળ કરવું હોય તો થઈ શકે છે. પ્લસ ટોપલીનનું કામ આગળ આપી દીધું, બધે સપોર્ટ આપી દીધા છે અને આ પ્રીમિયમ મોડલ હેવી એંગલ આપેલું છે. બરાબર, તમે જોઈ શકો છો કે આ એંગલ પણ હેવી છે. આ એંગલ તૂટવાના પણ મેં ઘણી બધી ઓરણીમાં પ્રશ્ન જોયા છે કે વાઇબ્રેશન કરવાથી આ એંગલ તૂટી જાય છે. આ અમુક અમુક તો સાવ પાતળા વાપરી રાખે છે. આ હેવી એંગલમાં છે, પ્લસ આગળ મીટર આપી દે છે, જેથી કરીને ખેડૂતોને મીટરનો એક અંદાજ આવે કે એટલા પોઈન્ટે વીઘો થાય, એટલા પોઈન્ટે થાય. અને હું તમને મારી ઓરણીના સરળ ભાષામાં કે તમને મીટરના પણ માપ કહીશ કે આપણી ઓરણી છે કેટલા દાંતે છે, એટલે હું તમને મીટરનો માપ કહીશ, એટલે તમારે કાયમ માટે એ પણ સેટિંગ કરવું તમારા માટે હેલું પડી જશે. પછી રોટર બદલાવવામાં પણ એટલી સરસ મજાની વસ્તુ છે કે આ એક બોલ ખોલવાથી આ એક બોલ ખોલવાથી બધા રોટર આપણા આ સાપટી નાખી નીકળી જાય, તરત જ બે જ મિનિટમાં આપણે રોટર ચેન્જિંગ કરી શકીએ છીએ. આ વસ્તુ પણ સરસ મજાની છે અને આમાં સેટિંગને રાખવું એ પણ બહુ સરળ છે. તમે જોઈ શકો છો કે આમાં બધી વસ્તુ એકદમ કમ્ફર્ટેબલ અને વ્યવસ્થિત છે, કટાવવાની કોઈ બીક નથી. એમ તમે આનું લુક, આની વ્યવસ્થિત ફિટિંગ તમે તમારી નજર સામે તમે જોઈ શકતા હશો કે નહીં વ્યવસ્થિત છે. આનું વ્હીલ છે એ પણ ખાસ હેવી છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ હેવી પટ્ટો આપી દીધો છે અને બુશિંગ સિસ્ટમ પણ ફૂલ હેવી છે, બરાબર છે. આ નવે નવી ઓરણી છે, આનો આપણે ઉપયોગ લઈ લીધો છે. આપણે આને કમ્પ્લીટ આને ચેક થઈ ગઈ છે કે હાલવામાં પણ એક નંબર છે. અને એવા ઢેફાવાળામાં પડામાં ગયા, આનું મુહૂર્ત કર્યું જેવું તો મેં ક્યારેક જ આવું અમે પડું જોયું હશે, એવા ઢેફા એટલું કડક, છતાં પણ વાવેતર કરવામાં બાજરો અને જુવારમાં આ સક્સેસફુલ રહી છે. અને કહેવાનો અર્થ એ છે કે પાછળ આગળનું હમાર ક્યાંક ઉચકી જાય, ઢેફા આવે તો પાછળનું હમાર રિપેરિંગ કરી આવતું હતું. એને પાણી આંકવામાં આજે મેં કોલ કર્યો તો એ ખેડૂતે એમ કીધું કે પાણી આંકવાની ખાસ સરસ મજા આવે છે, કારણ કે ડબલ હમારને હિસાબે પાછળ જમીન લેવલ થતી જાય છે, ભલે ઢેફા હોય તો પણ એમાં કાંઈ ચિંતા રહેતી નથી. એટલે ખેડૂત મિત્રો કાયમ માટે, મિત્રો તમે એવા પણ કન્ફ્યુઝ થઈ છે કે ખરેખર આમાં વાવેતર કઈ રીતે થાય. માની લ્યો કે ઉનાળુ તલ વાવેતર કરવા છે આપણે, તો છાટણી કરવા છે, છાટણી કરવા છે તો તલ આમાં નાખી દેવાના છે, તલને આગળના ખાનામાં નહીં, અને ખાતર આપણે પાછળના ખાનામાં અથવા આગળના ખાનામાં જ્યાં પણ તમને મજા આવે ત્યાં નાખો. તો ખાતર આમાં નવ દાંતે વવાતું જાય અને પાછળ આ વસ્તુ છટાતી જાય, એટલે ન વાયરું હોય એટલે ખાતર પણ નજીક નજીક મળે છે જોવા, બરાબર છે. એટલે ખાતર વાવવામાં એ સરળ બની ગયું. પ્લસ તમારે કોઈ પણ રોટર તમે ક્યાંય પણ ગમે બધા રોટરનો સેટિંગ પણ ભેગું આવે છે, એટલે તમારે આગળથી કાંઈ ખર્ચો કરવો પડતો ખેડૂતોને નથી. આ વસ્તુમાં પીવીસીના દાંડવા આવે છે અને પીવીસીના દાંડવામાં અટાણે સિસ્ટમ તો બદલી ગઈ છે, જેમ કે બધાને ખબર જ છે કે આમાં દાંડવું નાખવું અને કાઢવું એ પણ હાવ સરળ બને છે. અને આ હમારમાં પણ સ્પ્રિંગ છે, જેથી કરીને આ પણ એડજસ્ટ થઈ શકે છે. આ આ હમારે પણ એડજસ્ટ થાય, આ પણ એડજસ્ટ થાય. એટલે ખેડૂતો કાયમ માટે આ કહેવાનો અર્થ છે કે આ ઓરણી હાંકવી પણ સરળ છે, વ્યવસ્થિત છે, હુતર છે અને કાયદેસર તમે આમાં જે પણ માપ ફેરફાર કરવો હોય તો આરામથી નીચું બમ્ફર ઊંચા નીચું કરવું હોય, આ અહીંયા અહીંયા પણ ઓપ્શન આપ્યા છે કે તમે જે પણ હમાર છે એને જે પણ લેવલમાં રાખવું હોય તો લઈ રાખી શકો. પછી બિયારણ કાઢવા માટેની હાવ સરળ સુવિધા છે કે તરત જ બાચકા અહીંથી આમાં આપણે ખાના ખોલી તો તરત નીકળી જાય, એટલે બધી સરળ સુવિધા છે આમાં. કોઈ તમને વાર લાગે, કંટાળો આવે વાપરવામાં, સેટિંગ કરવામાં અઘરું પડે એવું આ ઓરણીમાં કાંઈ નથી. એનું કારણ છે ખેડૂત મિત્રો, મેં ટપોરો મારીને વસ્તુ મારી રીતે પસંદ કરી છે, મને અનુભવ થયો એવો મેં સ્વીકાર્યો છે. હવે ભારતની ઓરણી આપણી પાસે એકવીસ દાંડવાની છે, બરાબર છે, અને આ આપણે નવ દાંડવાની લીધી છે, બરાબર. હવે ભારતની ઓરણી એકવીસ દાંડવાની આપણે વાપરી વાપરી એક સિઝન, બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો, પરફેક્ટ સેટિંગ રહ્યા. એટલે એ માટે આપણે આની એજન્સી રાખી છે. અને કહેવાનો અર્થ કે ભારતની દરેક આઈટમ મળશે. કેવી કે આ ઓરણીમાં નવ દાતાની છે કે પાટલી છે કે છાટણી છે, કોઈ પણ ઓરણી માગો તમને મળશે એકવીસ દાંડવાની મિની ટ્રેક્ટરની, અને બધી ઓરણી અવેલેબલ છે, સારા ભાવથી છે. એટલે સરસ મજાનો ઓરણી લેવા માટે ખાસ કોન્ટેક કરજો, બરાબર છે. તો આગ વધુ આગળ, અને આમાં તમને બધા સેટિંગના પણ એક બોર્ડ આપ્યો છે કે તમારે કયા રોટરને કેવી રીતના સેટિંગ કરવા. અને ઘણાને આમાં કન્ફ્યુઝ હોય તો તમે મને કોલ કરીને પણ પૂછી શકો છો. આ સેટિંગ અનુસાર ન તમને સેટિંગ આવતું હોય, ન સમજાતું હોય તો પણ હું તમને કોલમાં જવાબ આપીશ, સજેસ્ટ કરીશ. એટલે તમારે આ વસ્તુ વાપરવાથી ને સજેસ્ટ કરશો. આ વસ્તુ તમે લઈ લીધી એટલે તમે રાજા નથી, આ વસ્તુને સારી રીતે તમે ઓપરેટિંગ કરી શકો તો તમે માર્કેટમાં વધુ આગળ જઈ શકો, તમારું ખુદનું વાવેતર પણ સરસ કરી શકો. આજે તમે ઓરણી લીધી અને તમને કોઈ નોલેજ નથી, તમે પાંચ દસ વીઘાનું વાવેતર ખરાબ થયું તો તમને ઓરણી જેટલી તો નુકસાની આવી જાય. એટલે સારા ઠેકાણેથી સારી વસ્તુ ખરીદવામાં આ એક મોટો બેનિફિટ રહેશે. khedut mitra કૃષિ મોલ, જેમ કે આપણો પોતાનો મોલ છે જે આપણે દરેક એરિયામાં વેચાણ કરી છે. તમે ક્યાંય પણ આ વિડીયો જોતા હોય તો એક વખત કોન્ટેક અવશ્ય કરજો, તમને સારી સર્વિસ મળશે, સારો જવાબ મળશે તમારા બજેટમાં, અને વ્યવસ્થિત રીતે હું આ કામ કરવા માગું છું. અને તમારા સપોર્ટથી આજે મારે લાખ એક લાખ ને દસ હજાર સબસ્ક્રાઈબર પાર થવા જઈ રહ્યા છે. તો આ આવો બધો સપોર્ટ છે ત્યારે હું આ એજન્સી ખોલી શક્યો છું. એ પણ તમારે એક બેનિફિટ જ સમજવાનો છે કે આ તમારી પોતાની એજન્સી છે એવું માનીને તમારે મારી મુલાકાત કરવાની છે. તમને સરળ ભાષામાં સમજાવવામાં આવશે, સારી વસ્તુ આપવામાં આવશે, અને તમારે જે એરિયો છે એ પ્રમાણે હું તમને સજેસ્ટ કરતો રહીશ કે તમારે ખોટું લેવું પણ ન પડે. અને એવું તમને હું લેવડાવવાનો આગ્રહ રાખીશ કે બે વર્ષ પછી પણ તમારે એને કાંઈ કરવું ન પડે, તમારી ખેતી અનુસાર એમાં બધાય સેટિંગ, એમાં બધાય દંતાર થઈ શકે. આજે ઘણા ખેડૂત મિત્રો દંતાર લેવા જાય તો એને મગજમાં એક કન્ફ્યુઝ રહે છે કે ભાઈ આપણી ખેતી માટે કેવો દંતાર લેવો. તો એ પણ હું તમને સજેસ્ટ કરતો રહીશ કે તમે તમારા જેવા ખેતી અનુસાર તમે દંતાર લ્યો, જેથી કરીને તમારે લાંબા સમય સુધી ભાડા ના દેવા પડે, એક દંતારમાં ઘણું બધું કામ કરી શકશો. એવું હું તમને આગળ બતાવતો રહીશ. અને કોલ તમે કરતા રહેજો અને કોન્ટેક કરતા રહેજો, સગાવાલામાં ગ્રુપમાં આ વિડીયો શેર કરતા રહેજો, કારણ કે જેને ઓરણી લેવી છે, ખેતીના ઓજાર લેવા છે. માની લ્યો કે આપણા કૃષિ મોલમાં દાંતી, રાપ, ચવડા, પ્લાવ, પંચિયા, રોટાવેટર, તોતાહળ, થ્રેસર, ઓરણી, ઓરણી બે પ્રકારની, એક ધરતીની અને એક આ ભારતની ઓરણીમાં જે છે કે આપણે લોકલ આઇટમ જે વાવેતર કરી છે ઝીણા મોટું એમાં સક્સેસફુલ છે. તો બીજી ધરતીની ઓરણી છે જે મગફળી વાવેતરમાં સક્સેસફુલ, કેમ કે પ્લાન્ટર કહેવામાં આવે છે, એક પછી એક દાણો પડે, એ સિસ્ટમ પણ અલગ છે. તો એ પણ આપણે ખેડૂતો માટે એક સારી વસ્તુ એવી લઈ આવ્યા છે કે બહુ ઉપયોગી બનવાની છે. બાકી રનિંગ આપણા જે કામ છે તો આ ઓરણી આપણી નિપટાવી શકે છે. એટલા માટેથી આપણે બે વસ્તુ જે આપણે અહીંયા લોકલ આપણે હાલે છે, એટલે કે ખાસ જરૂરિયાત જ આની છે અત્યારે, અને આ વસ્તુ આપણે રાખી છીએ. તો ખાસ કરીને તમે કોન્ટેક કરો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો. આવનારા વિડીયોમાં આપણે હજી કંઈક નવું બતાવતા રહેશું, નવું લાવતા રહેશું. એક વખત કોન્ટેક અવશ્ય કરી લેજો. તમને એક તો પહેલો બેનિફિટ એ રહે કે મારી પાસે રોટાવેટર, પ્લાવ, પંચિયા કોઈ પણ વસ્તુ ખરીદી, તમને સમજાણું નહીં, સેટિંગ નથી આવતું, તો હું એમાં તમને જવાબ આપીશ અને તમને વ્યવસ્થિત સેટિંગ કરાવીશ. એ પણ ખેડૂતો માટે ઘણું પડે છે. આજે એક કોલ કરી અને તમે વાત કરી લ્યો ને તો તમારું કામ સરળ બની જશે. એટલે તમે એ ચિંતામુક્ત રહેજો. આવી વસ્તુ ખરીદતા પહેલાં ક્યાંય પણ હોય તો એક વખત કોન્ટેક્ટ કરજો, પછી તમારે જ્યાં પણ તમારે ખરીદવી હોય તમે ખરીદી શકો છો, કોઈ બંધન નથી. પણ અવશ્ય મુલાકાત કરવી, જેથી તમને તમને સારું સજેસ્ટ મળી રહે. તો ખાસ કરીને આ વિડીયો લાંબો ન થાય, વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.